નમસ્તે બેટા. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારી કરતા વિદ્યાર્થીઓ તથા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે જ્ઞાન સેતુ કે સેટની પરીક્ષાની તૈયારી કરતા મારા વાલા વિદ્યાર્થીઓનું આજના વર્ગમાં Amit Panchal આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણતા હશો અને સરસ મજાની સાથે સાથે તૈયારી પણ કરતા હશો કે આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ કે જે GCERT દ્વારા જે પ્રશ્ન બેંક બનાવેલી છે એનું સોલ્યુશન કરીએ છીએ. આપણે ગણિત વિભાગની અંદર જેમાં 30 પ્રશ્નો પૂછાવાના છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર, તો એ 30 પ્રશ્નોમાંથી જુદા જુદા એકમો આધારિત આપણે પ્રશ્નોનું સોલ્યુશન કરી રહ્યા છીએ. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગણિત વિભાગની અંદર ધોરણ 5ના અભ્યાસક્રમમાંથી જ પૂછાશે, પરંતુ શું પૂછાશે, કેવા પ્રશ્નો પૂછાશે અને એ પ્રશ્નોનું સરળતાથી સોલ્યુશન કેવી રીતે કરી શકાશે, એના કેટલાક નમૂનારૂપ પ્રશ્નો આપણે અહીંયા અભ્યાસ કરીશું. તો આપ સૌ તૈયાર હશો તમારી નોટબુક સાથે, પેન પેન્સિલ સાથે. અને ઘણા બધા બાળકોએ GCERTની પ્રશ્ન બેંક એમના વર્ગ શિક્ષક મારફતે અથવા આપણા યુટ્યુબ ચેનલની મારફતે અથવા આપણા ગ્રુપની મારફતે મેળવી લીધેલી હશે, તો એની પીડીએફ તમારી પાસે રાખજો, એની બુક તમારી પાસે રાખજો, જેથી તમે વધુ અભ્યાસ સારી રીતે માર્ગદર્શનની સાથે કરી શકો. ઓકે, તો ફરી એકવાર યાદ કરાવું કે જે બાળકો હજી સુધી આપણી ચેનલ સાથે જોડાયા નથી એમને આપણી ચેનલને શેર કરો, વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખો અને લાઈક કરો. ઓકે, તો શરૂઆત કરીએ છીએ આજના અભ્યાસક્રમની. તો અહીં પ્રથમ પ્રશ્ન, નીચેનામાંથી કયા આકારના બે સમાન ભાગ નહીં થાય? અહીં નહીં થાય પ્રશ્ન પૂછ્યો છે. આપણે પેટર્નની અંદર જ્યારે અભ્યાસ કરીએ છીએ ત્યાં આવા બધા પ્રશ્નો પૂછાય. તો અહીં એમાં ચોરસ આપેલો છે, બીમાં લંબચોરસ છે, સીની અંદર કાટખૂણા ટાઈપનો છે અને ડીની અંદર સ્ટાર છે. તો બે સમાન ભાગ નહીં થાય, જે નહીં થાય એની વાત કરવાની છે. તો તમે જોઈ શકો છો કે દર્પણ આકાર આપણે મૂકીએ, સમાન ભાગ કરવા માટે તૂટક રેખા આપણે જે જાણીએ છીએ, તો અહીં પણ સમાન રેખા આમ પણ થશે, બે ભાગ આમ આડા પણ સમાન ભાગ થશે. એ જ રીતે લંબચોરસની અંદર પણ આડા અને ઊભા કોઈ પણ રીતે સમાન ભાગ થશે. સ્ટારની અંદર ઊભો સમાન ભાગ થશે કે જ્યાં દર્પણ રાખવાથી બંને બાજુ સરખું દેખાય છે. પરંતુ આ કાટકોણ જે છે એને આડી લાઈન કે ઊભી લાઈન તૂટક રેખા દોરીએ તો ક્યાંય પણ સમાન ભાગ થતા નથી. આ બાજુ રાખીએ દર્પણ તો પણ થતો નથી, અહીં રાખીએ તો પણ થતો નથી, નીચે નહીં, ઉપર નહીં. તો આપણો જવાબ જે મેળવવાનો છે કે બે સમાન ભાગ નહીં થાય, તો એવી કેવી આકૃતિ છે? વિકલ્પ નંબર સી. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયા ભાગને અડધો આંટો ફેરવતા તેના જેવો જ દેખાશે? અહીં જ્યારે આંટા ફેરવવાની વાત છે, અડધો, આખો, પોણો, એક તૃતીયાંશ, એક ચતુર્થાંશ, એક દુત્યાંશ, તો આ બધાને કેવી રીતે કરવું? તો આ બધા માટે બેટા એક સરળ રસ્તો એ છે કે કોઈ પણ આકૃતિ આપી હોય એની ચારે દિશામાં એક ટપકા કરી દો તમે. એક એટલે ઉત્તર, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ, આ રીતે તમે કરી દો છો અથવા ચાર બાજુઓ તમે ટપકા કરી દો છો, તમને આકૃતિ સરળ બની જશે કેવી રીતે ફેરવવી. તો એનો મતલબ કે આ 90 અંશના ખૂણે એટલે કે એક ચતુર્થાંશ, આ 180 અંશના ખૂણે એટલે કે અડધો આંટો. આ રીતે તમે પોણો ભાગ અને આખો ભાગ આંટો ફેરવી શકો છો. તો અહીં કયા ભાગને અડધો આંટો ફેરવતા, તો બરાબર સમજી લો, ત્રિકોણને અડધો આંટો ફેરવીએ તો આ પા થયો અને અહીંયા અડધો, તો ત્રિકોણ કેવો દેખાશે? નીચેની ટાઈપની, એટલે એના જેવો જ દેખાશે નહીં. આપણે એના જેવો જ દેખાય એની વાત કરવાની છે. ઓકે, બીની અંદર જોઈએ તો ચાર બાજુ ચાર ટપકા કરીએ, અડધો આંટો ફેરવીશું તો આકૃતિનો જે આ અણીવાળો ભાગ છે એ ક્યાં થઈ જશે? નીચે થઈ જશે. બરાબર, આમ નીચે થઈ જશે. જો આકૃતિની વાત કરીએ આપણે તો આકૃતિ આવી નીચે થઈ જશે. ઓકે, એ જ રીતે સીની અંદર પણ આપણે જોઈએ તો આનો અડધો ભાગ કરીશું તો આના જેવું જેવું જ એનું પ્રતિબિંબ અહીં દેખાશે તમને, એના જેવું ને જેવું પ્રતિબિંબ દેખાશે. ઓકે, ત્યારબાદ ડી ની વાત કરીએ તો ડી ની અંદર તમે જોઈ શકો છો કે અડધો આંટો ફેરવવો છે. અડધો આંટો ફેરવશો એટલે આ ભાગ અહીં આવશે અને વળી પાછો અડધો ભાગ ફેરવશો એટલે કે આની આપણે આ ભાગને ધ્યાનમાં લઈએ છીએ, પૂર્વ દિશાને ધ્યાનમાં લઈએ છીએ, જમણી બાજુના ટપકાને ધ્યાનમાં લઈએ છીએ, તો અહીં લાવવાનું છે કે આપણું ત્રિકોણ કેવું થઈ જશે? આવું, એટલે કે પહેલા જેવું દેખાતું નથી. તો કયા આકારમાં દેખાય છે બેટા? ઓકે, તો સી વિભાગની અંદર આપણો સાચો જવાબ મળી જાય છે. છે ને પેટર્ન એકદમ સહેલી આવડે છે ને? તો આગળ વધીએ, પ્રશ્ન નંબર 3 સમજીએ. નીચેનામાંથી કયો અંક અડધો આંટો ફેરવવાથી તેના જેવો જ દેખાશે. અહીં પણ અડધો આંટો છે બેટા, તો આગળ આપણે જે ટ્રીકનો ઉપયોગ કર્યો એમ અડધો આંટો જ્યારે થાય ત્યારે એને ચાર બાજુ આપણે ટપકા કરી દઈએ. અડધો આંટો ફેરવવાથી એના જેવો જ અંક દેખાય છે એ જોવાનું. તમે અહીં કલ્પના પણ કરી શકો છો, વિઝ્યુલાઇઝેશન પણ કરી શકો છો કે કયો અંક અડધો આંટો. તમે અહીં અડધો આંટો આનો ફેરવશો તો 5 કંઈક આવો દેખાશે, રાઈટ? આવો કંઈક દેખાશે. એ જ રીતે 6 કંઈક આવો દેખાશે, એટલે કે 9ના જેવો. 9 કંઈક 6ના જેવો દેખાશે અને આ 0 શૂન્યના જેવો જ દેખાશે. તો બોલો, કયો છે અંક એના જેવો જ દેખાશે? રાઈટ, જવાબ નંબર ડી, કારણ કે આ બધા એના જેવા જ દેખાતા નથી. ઓકે છે ને એકદમ સરસ. નેક્સ્ટ પ્રશ્ન, નીચેનામાંથી કયો મૂળાક્ષરને અડધો આંટો ફેરવતો તેના જેવો દેખાતો નથી? અહીં અડધો આંટો ફેરવવાનો છે પણ એના જેવો જ દેખાવો ન જોઈએ. તો આપણે એમની વાત કરીએ, એનની વાત કરીએ, પછી એચની વાત કરીએ અને ઝેડની વાત કરીએ. ઓકે, તો દેખાતો નથી એની વાત છે. તમે આ એમને જો અડધો આંટો ફેરવશો તો એનો મતલબ આ જે ભાગ છે નીચેના બે પાંખાવાળો એ ઉપર હશે, કંઈક આવો, રાઈટ? એનને કંઈક ફેરવશો તો શું થશે? તમે બરાબર કલ્પના કરી શકો છો. અને આમ ફેરવો અને આમ ફેરવો તો એન એના જેવો ને જેવો જ દેખાશે. એ જ રીતે ઝેડ, ઝેડને તમે અડધો આંટો ફેરવશો તો પણ એ એના જેવો ને જેવો જ દેખાશે. એચ એ પણ એના જેવો ને જેવો જ દેખાશે. તો કયો અંક છે જે અગાઉ એના મૂળ સ્વરૂપના જેવો દેખાતો નથી? અડધો આંટો ફેરવવાનો એટલે કે એક દુત્યાંશ ભાગ ફેરવતા, આ પણ શબ્દ યાદ રાખજો, એક દુત્યાંશ. તો સાચો જવાબ મળશે એ, એમ અડધો આંટો ફેરવતા એના જેવો દેખાતો નથી. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 5 સમજીએ. નીચે દર્શાવેલ કયા શબ્દને અડધો આંટો ફેરવવાથી શબ્દ એ જ વંચાય? એ જ એટલે કે એના જેવો જ, અડધો આંટો એટલે કે એક દુત્યાંશ બેટા. ઓકે, આપણે અગાઉ ભણી ચૂક્યા. જ્યારે અડધો કરવાનો છે તો એનો મતલબ કે ચાર દિશામાં એને નીચેની દિશામાંથી, એટલે કે એક રીતે જોઈએ તો દર્પણ આકૃતિની અંદર જળ પ્રતિબિંબ જેને કહેવાય કે આવી રીતે જોઈએ તો આ પાણીમાં દેખાઈ ગયા. આપણે કેવું દેખાય તમે કદાચ જોઈ શકો છો, એમ ડબલ્યુ જેવો દેખાઈ રહ્યો છે, ઝેડ એના જ દેખાઈ રહ્યો છે પણ સાથે એમ ડબલ્યુ જેવો દેખાઈ રહ્યો છે. એ જ રીતે અહીંયા નૂનની અંદર જોઈએ તો તમે જોઈ શકો છો કે એન, અને આ રીતે તમે દર્પણ મૂકીને તમે ચેક પણ રૂમ તો આર જુદો, એમ જુદો, એમ ડબલ્યુ જેવો દેખાય છે. આ રીતે તમે દર્પણનો ઉપયોગ કરી અને એક એક્ઝેક્ટલી આકૃતિઓનું પ્રતિબિંબ કેવું હશે એ તમે જોઈ શકો છો. તો જેની અંદર એ આકૃતિ મળતી નથી, આપણી સી આકૃતિ પણ મળતી નથી. બી એ આપણે જોયું ન નૂન NOON એ એના જેવો ને જેવો જ દેખાય છે, માટે એ જ શબ્દ વંચાતો એવો કયો? તો વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બનશે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયા ભાગને એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશને આપણે શું કહીશું? પા ભાગ. શું કહીશું? પા ભાગ. ફેરવવાથી પહેલા જેવો જ દેખાશે. જો આ બંને સેમ છે, પહેલાના જેવો જ અથવા એના એ જ શબ્દ વંચાય, એટલે કે બંને એક જ છે. એક ચતુર્થાંશ ફેરવવો હોય તો અહીં પણ આપણે ચાર દિશાઓની અંદર ચાર ટપકા મૂકી દઈએ દરેક આકૃતિની અંદર, તો તમે સરળતાથી જવાબ આપી શકશો. એના જેવો જ દેખાશે. એક ચતુર્થાંશ ભાગ ફેરવવાનો છે. તો તમે અહીં છે જે લંબચોરસ એને એક ચતુર્થાંશ એટલે કે અહીં ફેરવશો આમ એક પોઈન્ટ નીચે, તો આકૃતિ કેવી થઈ જશે? આવી ઊભી થઈ જશે. ઓકે, અહીં ચોરસ છે તો એને ફેરવશો એક ચતુર્થાંશ ભાગ, એટલે કે આ ભાગ અહીં લાવશો તો એના જેવો જ દેખાશે. એ જ રીતે અહીં તમે આકૃતિને ફેરવશો તો જે આ અણીવાળો ભાગ છે એ આકૃતિનો આ રીતના ભાગ બની જશે. ઓકે, એ જ રીતે ત્રિકોણને એક ચતુર્થાંશ ફેરવશો તો ત્રિકોણ આવો બની જશે. તો હવે તમે જોઈ શકો છો કે કઈ આકૃતિ આપણને જવાબમાં એના જેવો જ દેખાશે એ મળી રહેશે. એ તો ના, બી તો હા, સી તો ના, ડી તો ના. એટલે કે આપણે વિકલ્પ ખોટા વિકલ્પ કેન્સલ કરતા જઈશું તો પણ આપણનો સાચો જવાબ મળી જશે અને બધા જ વિકલ્પ ચેક કરતા જઈશું તો આપણે વધુ મહાવરા સાથે આગળ દ્રઢ રીતે રહી શકીશું. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કયો ત્રિકોણ, એ ત્રિકોણની વાત કરી છે, એક તૃતીયાંશ ફેરવવાથી તે જ રહે. અહીંયા જુદા જુદા ત્રિકોણના પ્રકાર આપેલા છે. કાટકોણ ત્રિકોણ એટલે કે આ રીતનો કોઈ કાટકોણ ત્રિકોણ હોય એની વાત કરી છે. સમબાજુ ત્રિકોણ એટલે કે બધી જ બાજુઓ એની સરખી હોય એવો ત્રિકોણ. વિષમ બાજુ ત્રિકોણ એટલે કે એક નાની મોટી કોઈ પણ બાજુ હોઈ શકે એવો ત્રિકોણ. સમદ્વિબાજુ કે જેની બે બાજુઓ સરખી છે, જેની બે બાજુઓ સરખી છે અને ત્રીજી બાજુ કંઈક જુદા પ્રકારની છે. ઓકે, તો અહીં મેં તમને સમજણ આપી છે. આકૃતિને બરાબર તમે જોજો, પણ કેવી રીતે સમજવા માટે.
કાટકોણ ત્રિકોણ, એને એક તૃતીયાંશ ફેરવવો છે. જ્યારે એક તૃતીયાંશ બેટા ફેરવવો હોય તો એક વસ્તુ યાદ રાખવાની કે ત્રિકોણના ત્રણ ખૂણા હોય. એનો મતલબ કે આ એક, બે અને આ ત્રણ, તો આ ત્રણ બાજુ ફેરવી શકાય, એક, બે અને ત્રણ, તો એને એક તૃતીયાંશ ભાગ કહેવાય. અહીં આ લાવો તો પણ એક ત્રિકોણના ત્રિકોણ જ રહે, આ ત્રિકોણને અહીં લાવો તો પણ એક ત્રિકોણના ત્રિકોણ જ રહે. એટલે કે એક તૃતીયાંશ ત્રણ ભાગમાંથી એક ભાગમાં ફેરવવાનું છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ, તો આપણો સાચો જવાબ કયો? તો ત્રિકોણની ત્રણ બાજુઓની વાત કરીએ તો કાટકોણ ત્રિકોણની અંદર અને ફેરવીશું તો એની દિશા બદલાઈ જશે, એટલે એના જેવો ને જેવો રહેશે નહીં. સમદ્વિબાજુ ત્રિકોણ, અરે સોરી, સમબાજુ ત્રિકોણ, તો એ પણ એની ત્રિકોણ ત્રણેય બાજુઓ સરખી છે, એટલે કોઈ પણ બાજુઓ ફેરવીશું તો એના એ જ દેખાશે. ચેક કરીએ આગળ, વિષમ બાજુ, તો એને પણ જો ત્રણ બાજુઓ, ત્રણેય બાજુઓ જુદી જુદી છે, વિષમ જુદી જુદી બાજુઓનો છે, માટે એનો પણ આકાર બદલાઈ જશે. સમદ્વિબાજુ, અહીંયા બે જ બાજુઓ સરખી છે, એટલે બેટા ત્રિકોણમાં જ્યારે ફેરવીશું તો ચોક્કસ આકાર રહેશે નહીં, એ આકાર બદલાઈ જશે, એટલે એ પણ આવશે નહીં. તો આપણો સાચો જવાબ બી આપણને મળશે. સમબાજુ ત્રિકોણ યાદ રાખવાનું, ત્રિકોણનો પ્રશ્ન આવે ત્યારે સમબાજુ ત્રિકોણ બધી બાજુ સરખું રહે ફેરવવાથી, એક તૃતીયાંશ હોય તો. ઓકે, અને હવે એવો જ પ્રશ્ન અહીં જોજો, પ્રશ્ન નંબર 8, કયા આકારને એક ષષ્ઠમાંશ જેટલું ફેરવવાથી તેના જેવો જ દેખાશે? એક ષષ્ઠમાંશ, એ ત્રિકોણની વાત કરી હતી જેમાં ત્રણ ખૂણા હોય, અહીંયા છ ભાગ પાડવાના. છ ભાગ કેવી રીતે પાડીશું? તો તમે જોઈ શકો છો, છ ભાગ પાડવા હોય તો આપણે એને એક આપણે સ્ટારની રીતે સમજીએ. ત્રણ ખૂણાવાળો સ્ટાર અને બીજા ત્રણ ખૂણા ઉપર મૂકીશું, એટલે આ છ ભાગ થઈ ગયા, 1, 2, 3, 4, 5 અને 6. તો આ છ ભાગની રીતે આપણે સમજીએ તો દરેક આકૃતિની અંદર આપણે છ ભાગમાં વહેંચી દઈએ તો આપણને ખ્યાલ આવી જાય. ઓકે, હવે તમે જોઈ શકો છો એક ષષ્ઠમાંશ જ ફેરવવાનો છે, એટલે કે આ ભાગ, આ અણીવાળો ભાગ અહીં લાવવાનો છે, તો આકાર એવો રહેશે ના, આકાર રહેશે નહીં. એ જ રીતે આપણે બીને ચકાસીએ. તમે જોઈ શકો છો છ ટપકા કરી કાઢે આપણે ટપકાની રીતે. આ એક ષષ્ઠમાંશ ભાગ એટલે કે સ્ટારનો આ ભાગ અહીં લાવવાનો છે, તો એના જેવો જ રહેશે આકાર? ના, આપણે એના જેવો જ દેખાય એ શોધવાનું છે, એટલે એ પણ કેન્સલ. સી જોઈએ તો સી ની અંદર 1, 2, 3, 4, 5 અને 6. અહીંયા ષષ્ટકોણ આપેલો છે, એને કોઈ પણ એક ષષ્ઠમાંશ ભાગે ફેરવીશું તો એનો આકાર એવો ને એવો જ રહેશે. આ અણી અહીં લાવીશું તો આ અણી અહીં આવી જશે. ખૂણો, આ જે ખૂણાવાળો ભાગ દેખાય છે જેને આપણે અણી શબ્દ વાપરીએ છીએ, તો એ ઉપર આવી જશે, એટલે કે એના જેવો ને જેવો જ દેખાશે. ઓકે, આપણે એને હા કરીએ છીએ, પરંતુ ડી પણ ચેક કરી દઈએ. તો ડી ની અંદર શું છે બેટા? તો ડી ની અંદર 8 ખૂણા છે, 8 બાજુઓ આપેલી છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો આ અષ્ટકોણ છે, એને આ બાજુની જો અહીંયા આપણે ફેરવીશું તો એનો આકાર બદલાઈ જશે. ઓકે, એટલે એ પણ આવશે નહીં, ચોક્કસ આકાર મળશે નહીં ફેરવતા, કારણ કે એના જે કેટલાક ખૂણાવાળા ભાગ છે એ કંઈક જુદી રીતે વ્યક્ત થતા હોય છે, એટલે એ બદલાઈ જાય. બીજી એક શોર્ટ ટ્રીક આની અંદર યાદ રાખવાની, એક ષષ્ઠમાંશ એટલે કે 6 બાજુઓ હોય જેને એ એવો ને એવો જ દેખાય. એક તૃતીયાંશ એટલે કે 3 બાજુઓ હોય એ એવો ને એવો દેખાય, એટલે કે સમબાજુ. ઓકે, આ એની શોર્ટ ટ્રીક થઈ, પરંતુ આપણે આ ટપકાની રીતે અથવા આપણી સમજ મુજબ એને ચકાસવો જરૂરી છે. ઓકે, I hope કે તમને આમાં બરાબર ક્લિયર સમજણ પડી ગઈ હશે. ઓકે, પ્રશ્ન નંબર 9 સમજીએ. નીચેનામાંથી કયા મૂળાક્ષરને એક દૂતીયાંશ કે એક ચતુર્થાંશ ભાગ ફેરવવાથી તે જ મળશે? બહુ જ સરસ મજાનો પ્રશ્ન બેટા. અહીંયા ઉતાવળમાં ઘણા બાળકો ભૂલ કરે છે કે એક દૂતીયાંશ એટલે કે અડધો અને એક ચતુર્થાંશ એટલે કે પા. અડધો અને પા બંનેની અંદર એક જ સરખા દેખાવા જોઈએ, તે જ મળશે એનો મતલબ. તો આપણે એક એક અક્ષરને ચકાસીશું. એક દૂતીયાંશ એટલે કે ઉપર નીચે અને એક ચતુર્થાંશ એટલે કે આજુબાજુ 4 ટપકા. દરેકને 4 ટપકાની અંદર આપણે 4 બાજુના 4 ટપકાની અંદર વહેંચી દઈએ અને પછી એને ચકાસીએ તો આપણને મળશે એનો સાચો જવાબ. એક દૂતીયાંશ આને ફેરવીશું તો એવો ને એવો દેખાશે, આને પણ એનો એવો જ દેખાશે. એક દૂતીયાંશ અડધો એવો ને એવો, ઝેડ પણ એવો ને એવો જ, એચ અને ઝેડ બધું એવું. તો હવે શું ચકાસવાનું? હવે એક ચતુર્થાંશ ચકાસવાનો, પા ભાગ, એટલે કે અહીં 90 અંશનો ખૂણો, 90 અંશના ખૂણે ચકાસવાનું છે પા ભાગ. તો શૂન્ય એવો ને એવો દેખાશે, પરંતુ એચ કેવો થઈ જશે? આવો. ઓકે, એટલે એ આવશે નહીં. આઈ કેવો થઈ જશે? તો આવો. તો એ પણ આપણા પેરામીટર્સની અંદર આવતો નથી. એક દૂતીયાંશ થાય છે પણ એક ચતુર્થાંશ થતો નથી. ઝેડ, તો ઝેડ ની અંદર ફેરવીશું તો કેવું રૂપ સ્વરૂપ થઈ જશે એનું? આવું એન જેવું, તો એ પણ આવતો નથી. તો કોણ બાકી રહ્યું? એ, એટલે કે ઓ. ગમે તે બાજુ ફેરવો તો એનો આકાર એવો ને એવો જ દેખાશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 10.
આવું ત્રિકોણ આપ્યું છે, ત્રિકોણની અંદર ગોળ ટપકું આપ્યું છે. એને કહ્યું છે કે ને એક દુત્યાંશ એટલે કે અડધો ભાગ, અડધો ભાગ ફેરવવાથી નીચેનામાંથી કયો આકાર મળે? કયો આકાર મળે? અહીં આકારો આપેલા છે બેટા ચાર. આ ચાર આકારમાંથી અડધો ભાગ એટલે કે આપણે આ ત્રિકોણને અહીં લાવવાનું છે એમ સમજવાનું. ચાર બાજુ ટપકા કરીએ તો અડધો ભાગ એટલે કે નીચે, મિરર ઇમેજ જેને કહીશું. તો અમે અહીં પણ જોઈ શકો છો તમે કેવું દેખાશે એ તમે જોઈ શકો છો. આ રીતના દર્પણ તમે મૂકી અને કલ્પના પણ કરી શકો છો કે આના જેવો ને જેવો ભાગ અહીં નીચે અહીં દેખાવો જોઈએ. તો એવું ત્રિકોણ કયું છે? વિકલ્પ એ, બી ના, સી ના, ડી ના. વિકલ્પ એ આપણને સાચો જવાબ મળે છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 11. એફ ને અહીંયા એફ આકૃતિ આપી છે. એફ ને એક ચતુર્થાંશ ભાગમાં ફેરવવાથી નીચેનામાંથી કયો આકાર મેળવી શકાય? અહીં એફ જે બેટા આપેલો છે એને એક ચતુર્થાંશ ભાગ એટલે આપણે સમજો એની ચાર બાજુ ચાર ટપકા કરી દીધા, તો એનો મતલબ કે આ ભાગ જે ઉપર છે એને અહીં બાજુમાં લાવવાનો છે. સમજી ગયા તમે? તો કયો આકાર મળશે? અહીં આ બાજુ આવે છે? ના. અહીં એવું નથી લખ્યું કે કઈ દિશામાં, ઘડિયાળની દિશામાં કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. તો આપણે શું સમજવાનું? ઘડિયાળની દિશામાં ફરી રહ્યો છે એક ચતુર્થાંશ. તો એક ચતુર્થાંશ ફેરવીશું તો આ બાજુ આવશે, તો આ આકાર મળતો નથી. એટલે કે એફ કેવો દેખાશે આપણને બેટા? આવો દેખાવો જોઈએ. બી પણ દેખાતો નથી, સી દેખાય છે, ડી દેખાતો નથી. આપણો સાચો જવાબ આપણને મળી જાય છે. ઓકે, તો બેટા આજે આપણે પેટર્નની અંદર જે ડિઝાઇન છે એને એક દુત્યાંશ, એક ચતુર્થાંશ, એક તૃતીયાંશ, એક ષષ્ઠમાંશ કેવી રીતે ફેરવવી અને એ કેવી દેખાય એ વિશે આપણે સમજ્યા. આશા રાખું છું કે આજના વિડીયોમાં જે પ્રશ્નોની આપણે સમજ મેળવી એની સમજ આપ સૌને બહુ સરળતાથી પડી ગઈ હશે. આની નોંધ તમારે તમારી નોટબુકમાં કરવાની અને તમારા વર્ગ શિક્ષકને અચૂક બતાવવાની. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સાથે સાથે તમારા અન્ય મિત્રો જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારી કરી રહ્યા છે, સાથે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પણ તૈયારી કરી રહ્યા છે, તો એ તમામ મિત્રોને વિડીયો શેર કરજો. તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ વધુ માહિતી સાથે, નવા પ્રશ્નોના સોલ્યુશન સાથે. ઓકે, તો રજા આપશો.